જીવતા રહીશું, પણ આજીવન આપણે મરેલા છે. અને આજે જો આપણે સામનો કરીશું તો ઇતિહાસની અંદર વર્ષો સુધી અમર રહીશું. હું શેતાનસિંહ ભાટી, હું એકલો સામનો કરવા તૈયાર છું, મારી સાથે જોડાશો તમે? એકસો ને વીસે વીસ યુવાનોએ કીધું કે મરી જવું તો બહેતર છે, આ દેશ માટે મરવા માટે તૈયાર છે, પરંતુ પાછી પાની કરવા માટે અમે હરગીઝ તૈયાર છે. મિત્રો, ચાઇના વાળાએ રાત્રિના ત્રણ વાગે હુમલો કર્યો. થોડા જવાનોને ઘાયલ થયા, આપણા કેઝ્યુઅલ્ટી વધારે થઈ. ધીમે ધીમે રણનીતિ બનાવવામાં આવી. શેતાનસિંહ ભાટીએ એવું કીધું કે આપણી પાસે રાઇફલ ઓછી છે, બંદૂક ઓછી છે, એની અંદર એમ્યુનેશન ગોળીઓ ઓછી છે, એટલે એક એક ગોળીનો હિસાબ આપણે ચાઇનાવાળા પાસેથી લેવાનો. કઈ રીતે? તો કે જ્યારે એ ચાઇનાવાળા આપણી રેન્જમાં આવે, આપણા ફાયરિંગ રેન્જમાં આવે, ત્યારે જ આપણે એટેક કરવાનો. એક પણ ગોળી આપણે બરબાદ થવા દેવાની નથી. આ રીતની ભીષણ યુદ્ધ એ ચાઇનાવાળા અને આપણા ભારતીય સેનાઓ વચ્ચે થાય છે. બબે કલાકના અંતરે, ત્રણ ત્રણ કલાકના અંતરે ચાઇનાવાળો ચાઇનાવાળો એક સાથે એટેક કરે. એમાં એ ટુકડીનો જવાન શેતાનસિંહ ભાટી જે છે એને પેટમાં ગોળી વાગે અને એના આંતરડાઓ બહાર નીકળતા હોય, પણ એ શું કરે છે? બેલ્ટ બાંધી આપે અને એનો એક સાથી હોય છે એને એવું કહે છે કે ભાઈ, મારો બેલ્ટ થોડો ખોલી આપ, મને ખૂબ પેટમાં દર્દ થાય છે. એનો સાથી જે જોવે છે તો ખબર પડે કે આ તો આપણા કેપ્ટનને જે છે એમના આંતરડા બહાર નીકળી ગયેલા છે, જો હું એનો બેલ્ટ ખોલી નાખીશ તો એનું મૃત્યુ થશે. એ બેલ્ટ ખોલતો નથી. શેતાનસિંહ ભાટીને ઉચકીને એક જગ્યાએ લઈ જાય અને બેસાડે, પણ શેતાનસિંહ ભાટી એવું કહે છે કે ભાઈ, હું આટલા માટે થોડો અહીંયા રોકાયો, આંતરડા નીકળવા તો નીકળી જાય, જે થવું હોય થાય, મારી રાઇફલ હતી. હાથમાં ગોળી વાગેલી છે, ચાર ચાર ગોળીઓ હાથમાં વાગેલી, એક હાથ ઉચકતો નથી એના. એને મશીન ગન પોતાના પગ સાથે બાંધી, પગ સાથે બાંધી અને પોતાના બૂટની દોરી હતી એ દોરી ખેંચીને ટ્રિગર સાથે બાંધે અને ત્યાંથી એ ફાયરિંગ ચાલુ કરે. વધારે વાત નથી કરવી, પણ મિત્રો, એ સમયે આપણા એકસો ને વીસ યુવાનોએ તેરસો જેટલા સૈનિકોને મારી નાખ્યા ચાઇનામાં, અને આ જોઈને એ લોકો ભાગી ગયા. અને એમને પણ લાગ્યું કે આટલા યુવાનો આપણા તેરસો જણાને મારી નાખ્યા. વિચાર કરો કે બંદૂકો ખાલી થઈ ગઈ, હાથમાં કશું જ નહોતું, સામ સામા બચ બચ કરીને લડ્યા હતા, મલ્લયુદ્ધ કર્યું હતું.
અને ત્યારે જે આપણે પેલું ગીત સાંભળીએ ને, થી ખૂન સે ખૂન સે લથપથ કાયા, ફિર ભી બંદૂક ઉઠા કે એક એકને દસ કો મારા, ફિર ગિર ગયે હોશ ગવા. આ ગીત ત્યારે લખાયેલું છે. પ્રદીપે જે લખેલું, લેખક પ્રદીપે, એ આ ઘટનાને સાંભળી પછી એમણે આ ગીત લખેલું કે એક એક જણાએ દસ દસ જણાને મારતા હતા. એ ચાઇનાવાળાના પકડે, એના માથા એકબીજા સાથે ભટકાડે, અને આવી રીતના મિત્રો તેરસો સૈનિકોને એમણે માર્યા. અને આખરે એમાંથી એકસો ને વીસ યુવાનોમાંથી એકસો ને ચૌદ યુવાનોના મૃત્યુ થયા. અને એ એકસો ને ચૌદ યુવાનોની અંદરથી એકસો ને અગિયાર યુવાનો આહિર સમાજના હતા.